નમસ્કાર વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની વર્ષો જૂની માંગણીનો સરકારે આખરે સ્વીકાર કર્યો છે. તો જાણો કયા પેન્શનરોને લાભ મળશે આ વિડીયોમાં. તો વિડીયોમાં વિગતવાર સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે અને એ ટુ ઝેડ વિગતવાર વાત કરી છે એટલે કોઈ પણ જાતની તમને મૂંઝવણ પણ નહીં રહે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તે પહેલાં હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો દેશના બાર મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. તો મોદી સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે, જેનાથી તેમના પગાર અને પેન્શનમાં વધારો થશે. તો વધુમાં આઠમા પગાર પંચની રચના તરફ પગલાં લેવામાં આવી શકે છે. જો આ બે નિર્ણયો અપનાવવામાં આવે છે તો લાખો કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર રીતે નાણાકીય લાભ મળવાનો છે. તો જોઈએ તો આ દિવાળી પર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને બેવડા સારા સમાચાર મળી શકે છે. તો મોદી સરકાર તેમને મોંઘવારી ભથ્થામાં વધારો આપી શકે છે, જેનાથી તેમના પગાર અને પેન્શનમાં વધારો થશે. તો વધુમાં આઠમા પગાર પંચની રચના તરફ પગલાં લઈ શકાય છે. જો આ બંને નિર્ણયો લાગુ કરવામાં આવે છે તો લાખો કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર નાણાકીય લાભ મળશે, જેનાથી તેમની દિવાળીની ખુશી અનેક ગણી વધી જશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો, તમને કેટલા પૈસા મળશે? તો સરકારી કર્મચારીઓને ફુગાવાની ભરપાઈ કરવા માટે મોંઘવારી ભથ્થું મળે છે, જે દર છ મહિને બદલાય છે. તો છેલ્લે માર્ચ બે હજાર પચીસમાં ડીએમાં બે ટકા વધારીને પંચાવન ટકા કરવામાં આવ્યું હતું. તો હવે તેમાં વધુ ત્રણ ટકાનો વધારો થવાની ધારણા છે. તો આ વધારો કર્મચારીઓને વધતી જતી ફુગાવાનો સામનો કરવામાં અને તેમની આવકમાં સુધારો કરવામાં મદદ કરશે. તેની સાથે એક પોઈન્ટ બે કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને લાભ છે તે મળશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આવતા મહિને મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થવાની ધારણા છે. તો આનો અર્થ એ થયો કે હાલનો પંચાવન ટકા ડીએ વધીને અઠ્ઠાવન ટકા થશે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. તો આ ફેરફારથી બાર મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને છે તે ફાયદો થશે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો ડીએમાં વધારાથી પેન્શન અને પગારમાં કેટલો વધારો થશે? તો મોંઘવારી ભથ્થું તમારા મૂળ પગાર અને પેન્શન પર સીધી અસર કરે છે. કલ્પના કરો કે જો તમારું મૂળ પેન્શન નવ હજાર રૂપિયા છે, તો પંચાવન ટકા મોંઘવારી ભથ્થા પર તમને ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા મળી રહ્યા હતા. તો હવે જો મોંઘવારી ભથ્થાને અઠ્ઠાવન ટકા સુધી વધારવામાં આવે તો તે વધીને પાંચ હજાર બસો ને વીસ રૂપિયા થશે. તો આનો અર્થ એ થયો કે દર મહિને બસો ને સિત્તેર રૂપિયાનો સીધો ફાયદો થશે. તો આ નાનું લાગે છે, પરંતુ એક વર્ષ દરમિયાન તે એક નોંધપાત્ર રકમ છે. તો એક પોઈન્ટ બે કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને આનો લાભ મળશે. આનાથી તમને દશેરા અને દિવાળી દરમિયાન તમારા ખિસ્સામાં કેટલાક વધારાના પૈસા મળશે, જેનાથી તમને મુક્તપણે ખરીદી કરી શકશો. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચ વિશે એક અપડેટ આવ્યું છે તેના વિશે. તો સરકારે સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. તો સૂત્રો સૂચવે છે કે દિવાળી પહેલાં તેમની સંદર્ભ શરતોને અંતિમ સ્વરૂપ આપવામાં આવી શકે છે અને કમિશનની રચનાને મંજૂરી આપવામાં પણ આવી શકે છે. તો આ કમિશનનું કાર્ય આગામી વર્ષોમાં સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શન નક્કી કરવાનું છે. તો એવું માનવામાં આવે છે કે આ કમિશનમાં છ સભ્યો હશે. તો પગાર પંચ સામાન્ય રીતે તેનો અહેવાલ રજૂ કરવામાં પંદરથી અઢાર મહિના લે છે. તો આ વખતે પ્રયાસ ફક્ત આઠમા મહિનામાં તેમને પૂર્ણ કરવાનો છે, જેથી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવો પગાર અને નવું પેન્શન નક્કી કરી શકાય. તો જો આવું થાય તો બધા કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોના ખિસ્સા પર સીધી અસર. તો ડીએમાં વધારાનો સમાચાર કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેમની કમાણી પર સીધી અસર કરે છે. તો આ નિર્ણય તેમના ખિસ્સામાં વધારાના પૈસા મૂકશે, જેનાથી તેઓ દિવાળી અને દશેરાની ખરીદી સરળતાથી કરી શકશે. તો દર મહિને તેમના પગાર અને પેન્શનની આતુરતાથી રાહ જોતા લોકો માટે આ એક મોટી રાહત હશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો દરમિયાન આઠમા પગાર પંચના અમલીકરણથી આગામી વર્ષોમાં પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તો આ બે સમાચાર એકસાથે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે બેવડા સારા સમાચાર છે, જે તેમની દિવાળીને વધુ તેજસ્વી બનાવશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.